ગોધરા શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોધરા ધારાસભ્ય સી કે રાઉલજી, હાલોલ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, મોરવા હડફ નિમિષાબેન સુથાર સહિત રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર તેમજ પોલીસ સ્ટાફના અધિકારીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
ખૂબ મોટી સંખ્યામાં લોકો, પંચમહાલ જિલ્લાના, ગોધરા શહેરના લોકો એમાં ભાગ લીધું છે. તમામ સમાજના લોકો આમાં ભાગ લીધું છે. આપણા શહેરના તમામ વિસ્તારમાંથી આ યાત્રા જ્યારે નીકળી, બધા લોકો ખૂબ ઉત્સાહભેરથી આ યાત્રાનું સ્વાગત કર્યું છે. આપણે આગામી 15મી ઓગસ્ટનું જે ઉત્સવ છે, રાષ્ટ્રીય ઉત્સવ છે, એને આવકારવા માટે આજે તિરંગા યાત્રા છે. ગોધરા શહેરના તમામ નાગરિકોને હું આભાર વ્યક્ત કરું છું.